નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ ગુજરાતના લોકપ્રસિદ્ધ સિંગર એવા ગીતાબેન રબારીને તો જાણતા જ છો. ગીતાબેન રબારીને ગાડીઓનો ખૂબ જ શોખ છે, જેના કારણે ગીતાબેન રબારીએ થોડા દિવસ પહેલાં જ નવી બત્રીસ લાખની ઇનોવા કાર લીધી હતી અને મિત્રો, આ ઇનોવા કારનો અકસ્માત સર્જાયો છે. મિત્રો, આ અકસ્માત વિશેનો ગીતાબેન રબારીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, એના પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને એક લાઇક કરી અને તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરો. તો મિત્રો, ગીતાબેન રબારીએ જે ઇનોવા કાર લીધી હતી તે ઇનોવા કારનો એક રાત્રે અકસ્માત થયો હતો અને મિત્રો, આ કારને કોઈ ડમ્પર ચાલકે અડફેટે લીધી હતી. તો મિત્રો, આના વિશે ગીતાબેન રબારીએ લાઈવ ડાયરાની અંદર વાત કહી હતી અને તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, ગીતાબેન રબારી આ ઇનોવા કારના અકસ્માત વિશે શું કહી રહ્યા છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો.
જે બે દિવસ પહેલા ચોવીસ તારીખે જે મારી ગાડીનું એક્સિડન્ટ થયું ઇનોવાનું, ત્યારે ખાલી સાત મિનિટ પહેલા હું પાછળ સૂતી હતી, મને ઉઠાડી. એ માતાજી કહેવાય, કેમ કે હું ફક્ત પાણી પીવા માટે ઉધીને પાછળ ટ્રક વાળાએ જે મારી ગાડીને અડફેટે લીધી. કેમ કે ક્યાંક ને ક્યાંક એ જગદંબા આપણી ભેગી રહેતી હોય છે, એટલે આપણે સતત, અને એમાંય અમારે તો પ્રોગ્રામ હોય છે રાત દિવસ, એક દિવસ જુનાગઢ, બીજા દિવસે રાજકોટ, તો ત્રીજા દિવસે છેક બનાસકાંઠામાં, એટલે ચાલે છે કે.